ગઢડામાં મહારાજનું થોડુંક રોકાણ થયું, અપાર ભગવાને સુખ આપ્યું. પછી કચ્છના તેરા ગામથી પ્રાગજી દવેને ભગવાને તેડાવ્યા અને મહારાજે કીધું, દવે અમને ભાગવતની કથા સંભળાવો, અમારે કથા સાંભળવાની ઈચ્છા છે. તે કથાનો પ્રારંભ થયો અને કથા શરૂ થઈ ગઈ. ભગવાન પોતે મુખ્ય શ્રોતા બનીને કથા સાંભળે. આટલા આટલા વિચરણની સાથે પણ ભગવાન કથા સાંભળવા માટે પણ તત્પર થઈને બેસી જાય. આપણને એમ થાય ક્યારે નવરા પડતા હશે. પછી દવે કથા વાંચે, નિત્ય મહારાજ સાંભળે, નિત્ય ઘેલા નદીમાં સ્નાન કરે. એક વખત ઘેલે સ્નાન કરીને દરબારમાં આવીને સભા કરીને મહારાજ બિરાજ્યા. ત્યારે જીવા ખાચરે મહારાજને પૂછ્યું કે હે મહારાજ, એકને એક ભગત છે અને ભગવાન મુખ્ય છે અને બીજાને માયા મુખ્ય છે, એનું કારણ શું? આવો પ્રશ્ન કોને પૂછ્યો? જીવા બાપુએ. ત્યારે મહારાજે કીધું, બધાની બુદ્ધિ સરખી હોતી નથી. પછી મહારાજે મહાભારતનું દ્રષ્ટાંત આપ્યું. મહારાજ કે ભીષ્મ પિતામહ અને અર્જુનજી બે મહાન હતા, બંને ભગત જ હતા, પણ અર્જુનજી જેમ શ્રી કૃષ્ણ ભગવાન કે એમ જ ચાલતા હતા અને ભીષ્મ પિતામહ પોતાનું થોડુંક ધાર્યું કરતા હતા. એટલે ભગત હોય તોય આપણે થોડું ઘણું આપણું ધાર્યું થઈ જતું હોય ને. ઉત્તમ તો કોણ? ભગવાનના ગમતામાં રે ઈ, ભગવાનનું ગમતું કરે ઈ અર્જુનજી જેવા ભગત. અર્જુનજીને મહાભારતના યુદ્ધમાં યુદ્ધ કરવાની ઈચ્છા જ નહોતી કે મારા પરિવારજનો, પિતામહ, બધા ગુરુજનો, એના ઉપર બાણ હું કેમ ચલાવું, ઈચ્છા નહોતી. છતાં ભગવાને કીધું, હે અર્જુનજી, અમે કહીએ છીએ ને એમાં જ તમારો ધર્મ છે, માટે બાણ ચલાવો. ભગવાને કીધું કે અમે કહીએ ને એટલે તમને કાંઈ પાપ નહીં લાગે, બધું જ અમારી ઈચ્છાથી થાય છે, તમે માત્ર ને માત્ર નિમિત્ત છો. ત્યારે અર્જુનજીએ બધું ભગવાનના ચરણમાં યા હોમ કરી અને યુદ્ધ શરૂ કરી દીધું. અને રાત્રિ દિવસ બસ ભગવાનની આજ્ઞામાં રહ્યા. અને એક જ સૂત્ર અર્જુનજીનું હતું, કરીશે વચનમ તવ, હે પ્રભુ તમે જેમ કહેશો એમ જ કરીશ. આ વચન ઉપર હાલ્યા હતા. આખો દી મહાભારતનું યુદ્ધ થાય, રાત્રે છાવણીમાં ઘસઘસાટ ઊંઘ આવી જાય. આગલે દિન દિવસે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી કે આજ આવતીકાલનો સૂર્યાસ્ત ન થાય, કા અર્જુનનું માથું જાશે કા મારું. આવી ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરીને તોય અર્જુનજી તો રાતે ઘસઘસાટ સૂઈ જ ગયા. શ્રી કૃષ્ણ ભગવાન તો છાવણીમાં આટા મારે, અર્જુનજી તો નસકોરા બોલાવે. અર્જુનજીને જગાડીને કીધું, કે તારી માથે કાળનું ચક્ર ફરે છે તો તને ઊંઘ કેમ આવે છે? ત્યારે અર્જુનજી એટલું જ બોલ્યા કે હે પ્રભુ, તમે જાગો છો ને એટલે હું સૂતો છું. જેના જીવનમાં ભગવાન જાગતા હોય ને એ તો ભગવાનના વિશ્વાસ રૂપી ઓશીકે આરામ કરી લે, એને કોઈ પ્રકારની ચિંતા હોતી નથી. બધી જ ચિંતા ભગવાન માથે હોય. આપણે પછી બધી ચિંતાનું પોટલું માથે લઈને ફરતા હોય તો પછી ભગવાન કે ઉપાડ્યા કરો. વેઠની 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 રે તારે માથે છે ગાંસડી વેઠની. આ વેઠની ગાંસડી માથે નહીં ઉપાડવાની, ભગવાને હોપી દેવાનું. આ વ્યવહાર એ મહારાજ તમારો છે, બધું તમે કરજો, હું તો તમારો ભગત, ભક્તિ કરું છું ને સંસાર વ્યવહારમાં રહું છું, એ બધું ગાડું તમે હકાવજો મહારાજ, એ મન નો આવડે. ભગવાનને આગળ રાખવાના તો ભગવાન સંસાર રૂપી ગાડું પણ ભગવાન જ ચલાવશે, વ્યવહારે ભગવાન ચલાવશે, વ્યવહારમાં આવ્યા કામ ભગવાન બધા જ ઉકેલી દેશે. ખબર નહીં રે, ઘણાય ભક્તોને ખબર નથી રહેતી ઘરના એવા અટપટા કામ બધા કેમ ઉકલી જાય છે ને એ પોતાને ખબર નથી રહેતી. કેમ ભગવાન બધું કરી નાખે. એ કંઈક કરવા આવે આમાં એવી રીતે નહીં, પણ ગમે એના માધ્યમથી થઈ જાય એમ. એટલે ભગવાને કીધું બંને ભગત તો છે, પણ એક ભગવાનની ઈચ્છા મરજીમાં સમાઈ ગયા છે, એક થોડું ધાર્યું કરે છે, પોતાની પ્રતિજ્ઞા વચનમાં પોતે ફિટ થઈ ગયા છે. એટલે શ્રી કૃષ્ણ પ્રભુનું ગમતું થોડુંક ઓછું થાય, એટલે ભગવાન પાસે યુદ્ધમાં પણ સુદર્શન ચક્ર મુકાવવું પડ્યું. ભગવાનનું પણ ટેક છોડાવી, મૃત્યુ ટાણે ભગવાનને સ્તુતિ કરી ભીષ્મ પિતામહે. આ રીતે ઘણો તપ કરે, જપ કરે, વ્રત કરે, બ્રહ્મ ભોજનો કરાવે, દાન કરે, પણ મનમુખીનું કલ્યાણ નથી. મનમુખી નહીં, મનમુખીનું કલ્યાણ થતું નથી એમ અમે માનીએ છીએ. આપણું આપણે તપાસ કરીએ, આપણે મનમુખી છીએ કે હરિમુખી કે ગુરુમુખી છીએ, આપણું તપાસ કરતા જઈએ. ત્યારે મનગમતું સર્વે મેલીને એક હરિગમતામાં રહેવું જી. બસ મહારાજ કે જીવા ખાચર, સૂર્ય ઉગે પછી મશાલ કે દીવાની જરૂર રહેતી નથી, વાણમાં બેસે એને તુમડા બાંધવાની જરૂર પડતી નથી, વરસાદ પડે ત્યારે કોષ કાઢવાથી કાઢવાની જરૂર નથી પડતી. વરસાદ ધબધબાટી વરસવા માંડે ત્યારે કોષ ખેંચવાના ન હોય, પછી તો આખી ખેતર પલ્લી જ જતું હોય. એમ પ્રગટ ભગવાન મળે એનું ગમતું જો કરવામાં આવે તો બીજા સાધન આપોઆપ એમાં સમાઈ જાય છે.